નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના મોડાસાના કચ્છી પરિવારે પિતાનું દેહદાન કર્યું છે. રોયલ પ્લાઝામાં રહેતા 75 વર્ષીય પિતા ખીમજી પટેલનું અકસ્માતમાં અવસાન થયું હતું. મૃત્યુ અગાઉ ખીમજી પટેલની દેહદાનની ઈચ્છા હતી, જેને લઈને દાહોદ મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે મૃતદેહ મોકલાયો છે. તો કચ્છી પરિવાર દ્વારા મૃત્યુ પછી દેહદાનનો પ્રેરણાદાયી નિર્ણય હતો.
અમારા પરિવારના આજે ખીમજી દાદા આજ સ્વર્ગવાસ થયા છે, તો એ પ્રમાણે અમે આજે સર્વ જનતાને જ્યાં જોતા આજે જનરેશન પ્રમાણે અમે આ દેહદાન કર્યું છે એમનું. અને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ દેહદાનથી બધા જ મેડિકલ કોલેજવાળાનું બધાનું રિસર્ચમાં પણ બહુ જ એની તરક્કી થશે અને આમાં રિસર્ચ થશે તો અમને પણ એમનો જે પણ જીવ જશે એમાં સ્વર્ગવાસ થશે, વૈકુંઠમાં વાસ થશે અને એમાં મોક્ષ ગતિ મળશે, એ જ અમે ધન્ય માનીએ છીએ. અને આમાં તો અમે ગમે તેવી આની વિધિ કરીએ, પણ આમાં જે જે પાછળના વિદ્યાર્થીઓને જે એડવાઇઝર મળશે આમાં, એ જ અમે ધન્ય અનુભવીએ છીએ. એ જ અમારો આભાર, આભાર, આભાર. રામજાણી પરિવારથી તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મેડિકલ કોલેજના ટ્રસ્ટીઓનો અને મેડિકલ કોલેજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા સમયસર અને કચ્છી પટેલના સમાજના મુજબ, સમયસર મુજબ આપ જે પણ અમારો સમય સાચવ્યો છે એ બદલ રોયલ પ્લાઝાના પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે હરિબાપાનો પરિવાર, ભોજાણી પરિવાર પણ અહીંયા અમારી જોડે છે, ખૂબ ખૂબ એમનો પણ આભાર માનીએ છીએ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. જય ગુરુદેવ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.